તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા નવા ચેલેન્જ વિડીયોમાં. તો બે પગ બંધો અને ત્રણ પગી રાખવાનું છે ચેલેન્જ વિડીયો. તો આ પાટે પેલા પાટે જઈને જે વહેલું આપશે એ સેકન્ડ વાળું રાખવામાં આવ્યું છે. તો જે ઓછામાં ઓછા સેકન્ડમાં પાછું આવશે એના ઇનામ આલવામાં આવશે. એક જણને બસો રૂપિયા ઇનામ આલવામાં આવશે. સ્ટાર્ટ. તો પહેલો નંબર છે જીગર અને ભીમો. એટલે ભાઈ મારા દિવસ દોડ ઉપર છે પાછા પાછા.
હા, તો પણ મિનિટ બતાવી દેજો હોય કે ચાલુ થાય એટલે.
સ્ટાર્ટ. પચીસ ઓગણચાલીસ.
સેકન્ડ.
હા,
ના ના, માં ટાંટ્યો વાકો. વાંધો નહીં, હું લઈને જાઉં. વાંધો નહીં, કેવો લઈને જાઉં.
એ ઉપર ડાયરેક્ટ
ડાયરેક્ટ એ આમ ખબર કરી
એન
અલે લે તારે લે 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 સ્ટાર્ટ.
એટલે વળજો. સ્ટાર્ટ.
રાગે રાગે.
ઊભી થા, ઊભી થા, ઊભી થા.
પગ ઊંચું કરે ચલો.
સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
હેડ હેડ, કમ્પ્લીટ હેડ, કમ્પ્લીટ હેડ.
પગ મારો.
રેડી.
ઓકે.
તો જય માતાજી મિત્રો. તો આ રાઉન્ડમાં જીત્યા છીએ જીગ્યો અને ધર્મેશ. તો એના બસો રૂપિયા ઇનામ આલવામાં આવે છે.